નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર. નજર કરીએ સમાચારો પર. કપડવંજ બસ સ્ટેન્ડમાં વાંચન જાગૃતિ અભિયાન પ્રાથમિક શૈક્ષિક સંઘ અને કપડવંજ લાઇબ્રેરીના ઉપક્રમે યોજાઈ ગયું. પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ કપડવંજ તાલુકો અને મહાજન લાઇબ્રેરીના સંયુક્ત ઉપક્રમે 5મી સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે કપડવંજના બસ સ્ટેન્ડમાં એક પુસ્તક પ્રદર્શન સાથે પુસ્તક વાંચનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શાળાએથી છૂટતા વિદ્યાર્થીઓ અને બસમાં આવતા પેસેન્જરો, નગરના શિક્ષક મિત્રો, નિવૃત્ત કર્મચારીઓ, નગરપાલિકાના સભ્યશ્રી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સંઘ સંચાલક તેમજ કાર્યકર્તા મિત્રો, police staff, bus conductor, driver સહિત અનેક લોકોએ વાંચન જાગૃતિ અભિયાન અંતર્ગત કાર્યક્રમનો બહોળી સંખ્યામાં લાભ લીધો. આજના મોબાઈલના યુગમાં વાંચન પ્રત્યે લોકો વિમુખ બન્યા છે, ત્યારે આવો કાર્યક્રમ કરી સમાજમાં વાંચન પ્રત્યે જાગૃતિ વધે તે માટે અને પુસ્તકો પણ કંઈક વિશેષ દુનિયા છે અને તે મન માટે સાબુનું કામ કરે છે, તે જ સાચા મિત્રો છે તેવો સંદેશો પણ આપ્યો હતો. કપડવંજના ધારાસભ્યશ્રી અને જયમાલભાઈ પરમાર, કપડવંજના ધારાસભ્યશ્રી અને જયભાઈ મામલતદાર શ્રીના સંદેશમાં પણ કહેવાયું કે પુસ્તકો સાચા મિત્રો છે અને શાળામાં બાળકો વધુ ઉપયોગ કરે તેમજ જન્મદિવસ કે અન્ય પ્રસંગમાં પણ પુસ્તકોનું દાન કરવાનું અનુરોધ કર્યો હતો.